સ્વાગત છે મિત્રો. આજે હવે ગજાવરને ફરીથી આપણે સવારી શરૂ કરીએ એ પહેલાં થોડી લંજિંગથી શરૂઆત કરીએ. મેં કીધું એમ કે કઈ જૂની આદત છે એમને ભૂલાવી ન જોઈએ, સરખી રીતે એ બધું કામ આપે એના માટે થઈને. તો ફરીથી પૂરેપૂરા સામાનની સાથે થોડા અઘરું મેદાન છે, રોટાવેટર ચલાવેલું છે એટલે કંઈ ઉપાધિ નથી. એટલે પહેલાં એની મસ્તીમાં આપણે દોડવા દઈએ, પછી નાના રાઉન્ડમાં માત્ર વોક વોક ચલાવીએ એટલે મજા આવે. ચલો બેટા ટ્રોટ. તો મિત્રો પેલું રોટાવેટર થોડુંક લાગેલું છે, ચાલવામાં થોડી તકલીફ પડતી હતી. મને એમ થયું કે બહુ વાંધો નહીં આવે કારણ કે એ જગ્યા ઉપર થોડુંક સહેલું છે. એટલે હવે અમે જ્યાં અહીંયા ક્રિકેટ રમતા હોય એ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ અને ત્યાં થોડીક જગ્યાએ સારી છે, એટલે ચોમાસા સુધી તો આમાં વાંધો નહીં આવે, ચોમાસા પછી જોવું પડશે. આ તમે પાછળ જુઓ એવું જ સરસ છે અને પેકય થઈ જાય, ઉપાધિવાળું નથી, મજા આવશે. એટલે વિચારું છું કે રોજે રોજ આ જગ્યાએ એને પ્રેક્ટિસ આપું. બાકી તો રોડની તો તમને ખબર છે, આગલા વિડીયોમાં તમે જોયું હશે. બસ તો ચાલો લંજિંગ સરસ રીતે આપી દઈએ અને ત્યારબાદ જ આ જ જગ્યા ચલા.
થોડું હોય તો આવી જાય. ચાલ દૂર ચાલ. ટ્રોટ બેટા, નહીં ટ્રોટ ટ્રોટ ચાલ ટ્રોટ, શાબાશ, ચાલ ટ્રોટ, નહીં નહીં ટ્રોટ. તો એક જગ્યાએથી એને જે રીતે ભાગવું છે એ રીતે આપણે ભાગવા નહીં દેતા અને કમાન્ડ ઉપરથી એને જો ચલાવીએ તો આપણાને એના બે માટે ફાયદાકારક રહે. પણ શું કે ઘોડાને બે ત્રણ દી ભેગું કરો એટલે થોડું પાણ વધી જાય. એટલે આપણે કહીએ ને કે બાંધા બાંધા આ ખીલા ઉખેડે, એના જેવું છે. એટલે એની સારવાર અર્થે અને એના માટે થઈ આપણે એને છોડ્યો નહોતો, પણ હવે બરોબર થઈ ગયો છે ઘોડો. વળી પાછી સવારી ચાલુ કરીએ. ચાલ બેટા, ટ્રોટ ચાલ, દૂર ચાલ, શાબાશ. એટલે કમાન્ડ ઉપર એટલું સરસ જો માને તો આગળ જતા સવારીની અંદર તમને બહુ વાંધો ન આવે, મજા આવે. ચાલે લે, ટ્રોટ દૂર, ટ્રોટ. ચાલો બેટા, નહીં લે, ટ્રોટ ચાલ, ગુડ. કા ટ્રોટમાં આળસ આવે છે? તો હવે સવાર થઈ ગયા છીએ. આજે માફ કરજો, હેલ્મેટ કે યાદ ના રહ્યું મને, ઝેરબંધ પણ લગાવતા ભૂલાઈ ગયો છે. એટલે જે આટલી કસરત આપ્યા પછી ઘોડાને જ્યારે આ રીતે રાઉન્ડમાં પ્રેક્ટિસ આપીએ છીએ તો હવે એ વ્યવસ્થિત કામ આપતો હોય એવું મને લાગે છે. કોઈ અટક સટક નહીં, કોઈ બીજી વાત નહીં. જોઈ લો, હજી એને રાઉન્ડ એકવાર ટૂંકમાં કામ બતાવ્યા પછી મેં ત્રણ ચાર વિડીયો પહેલાંનો કદાચ એક વિડીયો છે કે શરૂઆતમાં ગ્રાઉન્ડ વર્ક કરાવેલું મેં, બસ એ જ રીતે આની આખી આ પેટર્ન છે. તો હળવે હળવે જો આમાં ચાલે તો આપણને એ મજા આવે. ચાલો બેટા, ટ્રોટ ટ્રોટ. તો હળવી હળવી ઉતાવળી ચાલ પછી આપણે એને ટ્રોટ ચાલુ કરી શકીએ, જેથી કરી એને કોઈ આમ પણ ઇસ્યુ ના આવે અને એને મજા આવે, આપણને મજા આવે. તો આ હવે કરવું જોશે, કારણ કે એક સમય થઈ ગયો છે અને હવે એને પણ ખબર પડવા માંડી છે ગજાવરને. તો ઘણા લોકો આપ જે જોઈ રહ્યા છો મિત્રો, એ લોકો કહી રહ્યા છો કે આપમાંથી શીખવા જાણવા મળે છે. તો મિત્રો, હું તમને વાત જણાવી દઉં કે હું કોઈ એવો ટ્રેનર કાંઈ ખાસ નથી, બસ એક સામાન્ય અત્યાર સુધી જે શીખો છું તે હવે પોતાના અશ્વ ઉપર જ્યારે આ પાલન કરવાનું થાય ત્યારે આપણને ખૂબ મજા આવે. તો એ જ હું ટ્રીટમેન્ટ આપણા અશ્વને આપી રહ્યો છું. તો આપ પણ એ રીતે પહેલાં અનુભવ કરો અને પછી અશ્વને ધીરે ધીરે ટ્રેન કરો તો એ આપની પણ એક સરસ કેળવણી થઈ જશે. તો હળવે હળવે ટ્રોટની અંદર આપણે એને ચલાવીએ. ટ્રોટમાં શું છે કે આ એને આ બેઠક છે એ પોતે જ એને ચાલવાની એક ગતિ આપે છે કે આપણે આમ ચાલવું જોઈએ, આમ ચાલવું જોઈએ. પાર્કિંગમાં જે રીતે ચાલે અને અહીંયા જે રીતે ચાલે એમાં આટલો ફરક પડે. ધીરે ધીરે એને ખબર પડે કે મારે આમ ચાલવાનું છે. <laughs> ઘંટર પડા ઘંટર, ચાલો ઘંટર, બસ. તો આટલો ડિફરન્સ એક જ્યારે સવારી આપી ત્યારે થાય. પ્રેક્ટિસ પછીની આ વચ્ચે તોફાન કર્યા હશે, કદાચ તમે જોયા હોય ન જોયા હોય, તો એ રીતે સરસ રીતે ચાલશે તો આપણને ગમશે. બસ હવે નોર્મલ વોક વોકનો આ રાઉન્ડ એને લેવડાવી અને આપણે વિડીયોને એન્ડ તરફ આગળ વધીએ.
તો તમે થોડી વાર પહેલાં જોયું હશે કે મેં કેન્ટર કીધું ને ઘોડો ચાલ્યો નહીં, પણ એ લાંબી ટ્રોટમાં ચાલ્યો. ત્યારે કેન્ટરની જગ્યાએ એ લાંબી ટ્રોટમાં ચાલ્યો. બસ બેટા, તો એ રીતે હજી એને ખબર પડશે. અને આ જગ્યા મને બહુ અનુકૂળ લાગી છે ટ્રેનિંગ માટે થઈ. તો હવે રોજની પ્રેક્ટિસ થોડો સમય માટે અહીંયા આપશું, પછી તો રોડ ઉપર અલગ અલગ જગ્યાએ જવાનું જ છે, અલગ અલગ રૂટ ઉપર. જે રૂટ ઉપર રાજલ ચાલે છે એ જ રૂટ ઉપર ગજાવર પણ ચાલશે. એટલે પંદર વીસ વીડિયો પછી તમને રાજલની સવારી પણ જોવા મળશે. બે મહિના થાય પછી એને સવારી હું સ્ટાર્ટ કરવાનું વિચારી રહ્યો છું. કોઈ ઇસ્યુ નથી એટલા માટે થઈ. યશસ્વી પણ ખૂબ મોટી થઈ જશે. તો બસ આ જ છે. ધીરે ધીરે કમાન્ડ ઉપર પણ આવશે. એને ખબર છે દોડવું છે, પણ સરસ આજે કામ આપ્યું છે ગજાવરે. શાબાશ બેટો. અશ્વને કામ લીધા પછી શાબાશી આપવી એ પણ હિતાવહ છે. એટલે એ પણ તમે એક ટેવ રાખજો, ચલાવીને બાંધીને અને છોડીને મૂકી દેવું એ કોઈ યોગ્ય વાત ન કહેવાય. અશ્વપ્રેમીને ખબર જ હોય. એટલે ખૂબ સરસ આજે સવારી આપી છે ગજાવરે. હું હવે ઉતરતો નથી, વાડીએ જ આપણે હળવે હળવે ચાલ્યા જાય, એટલે એ પ્રેક્ટિસ થઈ જાય. તો ફાઇનલી આજના વિડીયોને અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ યશસ્વીની સાથે. તો નવડાવી છે ને આજે ને મોજ આવી ગઈ. ખંજોર આવે ને કહ્યું નહીં ઠેકડા મારે. જો જો જો, બસ બસ, ખમા ખમા બાપલિયા. એટલે એને મજા આવે, ખંજોર આવે ને એટલે. ઓમ કઈ ખંજોડી તો અગે નહીં, હજી ઓમ કઈ ખબર પડે નહીં. જો એટલે ભાઈ આ પ્રેમ છે નહીં, આગી પાછી જાય એમ ને. ચાલ જા આગી જા.
એટલે આ વાત છે. તો આજના વિડીયોની અંદર તમે જે કંઈ પણ જોયું છે ગજાવરની ટ્રેનિંગની સાથે, આનાથી અત્યારે બચવું પડે, નકર એ પાટું તેમ તો એનું તાકાત વાળું ઘોડો એ ઘોડો લે ખંજોર તો ઊભી. એટલે જે તમે જોયું ગજાવરની ટ્રેનિંગની અંદર કંઈક નવી જગ્યા અને બધી નવી રીત સાથે ઘણી ખરી રીત શીખી ગયો છે. એટલે હવે આપણે એને રોજ એ રીતે ગ્રાઉન્ડ વર્કમાં ચલાવીશું, ટ્રોટમાં, કેન્ટરમાં, ધીરે ધીરે કમાન્ડ ઉપર પણ ધીરે ધીરે શીખી જશે. અને હવે મેડમ તો મોટા થતા જાય છે. આજે પચીસ તારીખ છે, બે દિવસ પછી મહિના દિવસની થશે, એવું છે. ખંજોડી લ્યો. તો મળીએ છીએ નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. બાકી આપણે યશસ્વી, રાજલ અને ગજાવર તો છે જ. રાજલ, ગજાવર અને યશસ્વી એ રીતે કહેશું તો પણ સારું રહેશે. બસ પણ તો ચાલો મળીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.